શિહોરમાં ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટની ભરતી પ્રક્રિયા અને પરીક્ષા સામે વિરોધ કરી સુધારાની માંગ કરાઈ છે.
ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટની ભરતી પ્રક્રિયા અને પરીક્ષા સામે વિરોધ કરી સુધારાની માંગ કરાઈ. શિહોર મામલતદાર કચેરી ખાતે ફોરેસ્ટ વિભાગમાં પરીક્ષા આપી છે અને આપવાના છે તેવા ઉમેદવારો દ્વારા પરીક્ષાની પદ્ધતિ અને પરીક્ષામાં સુધારાની માંગ સાથે શિહોર મામલતદાર શ્રી આવેદનને આપ્યું હતું તથા વિરોધ પ્રદર્શન કરાયું હતું.
ભ્રષ્ટાચાર બંધ કરો, ભ્રષ્ટાચાર બંધ કરો, વિદ્યાર્થીઓના જીવન સાથે ખેલવાડ બંધ કરો, બંધ કરો, વિદ્યાર્થીઓના જીવન સાથે ખેલવાડ બંધ કરો, બંધ કરો, હમારી માંગે પૂરી કરો, પૂરી કરો. સીબીઆરટી રદ કરો, રદ કરો, સીબીઆરટી રદ કરો, રદ કરો, હમારી માંગે પૂરી કરો, પૂરી કરો. વિદ્યાર્થીઓના જીવન સાથે છેડા કરવાનું બંધ કરો, બંધ કરો, વિદ્યાર્થીઓના જીવન સાથે છેડા કરવાનું બંધ કરો, બંધ કરો, ભ્રષ્ટાચાર બંધ કરો, બંધ કરો, ભ્રષ્ટાચાર બંધ કરો.
નમસ્કાર સાહેબ, એમાં આ જે છે વિદ્યાર્થીઓ અત્યારે જે રેલી કાઢીને આવ્યા હતા એનો બાબતનું કારણ તો તમામ વિદ્યાર્થીઓ સારા માર્ક એવા ફોરેસ્ટમાં ઉત્તીર્ણ થયા છે, પાસ થયા છે. હાલમાં બે હજાર બાર ત્રેવીસમાં ઘણા ટાઈમથી ફોરેસ્ટની એક્ઝામ માટે બે વર્ષથી સતત તૈયારી કરી રહ્યા છીએ અમે. અને આ પરીક્ષા લેવાની તો પહેલાં તો પ્રશ્ન એ હતો કે સીબીઆરટી પદ્ધતિ આમાં નાબૂદ કરો. સ્ટાર્ટિંગમાં તમે જે વિરોધ કર્યો હતો ત્યારે સરકારે અમને એમ કહ્યું હતું કે આ બહુ પરિપક્વ પદ્ધતિ છે, આમાં ઘણા ઉત્તીર્ણ થાય, તમારે ફાયદો થશે, નોર્મેલાઇઝેશન પદ્ધતિ થશે, બધા વિદ્યાર્થીઓને સમાન ન્યાય મળશે. પણ હકીકતમાં એ બધું ઉલટું થયું છે, એવું કઈ વસ્તુ આમાં થઈ નથી. અને હાલમાં જોવા જઈએ તો જે જૂની પરીક્ષાઓ હતી એ પ્રમાણે પદ્ધતિ પ્રમાણે જે આ પરીક્ષા નથી લીધી એનો ગેરલાભ એ થયો છે કે જે વિદ્યાર્થીઓ સારા એવા માર્કે પાસ થયા હતા એ વિદ્યાર્થીઓ બધા પાછા ઓછા માર્ક તરફ વળી ગયા. અને જે અમુક કોમ્યુનિટીને ટાર્ગેટ કરીને આગળ વધારવામાં આવી છે કે અમુક કોમ્યુનિટી સિવાય કોઈ વિદ્યાર્થી બીજા છે નહીં, તો આ ઘણા તાલુકા જિલ્લાઓમાં અમે તૈયારી કરી હતી. આ આખા ડિસ્ટ્રિક્ટમાં અમારે કોઈ વ્યક્તિ ઉત્તીર્ણ નથી થયું ફોરેસ્ટમાં. જે જૂના ઉમેદવારો અહીંથી દસ દસ પંદર પંદર પાસ થતા, સારા એવા માર્ક હોવા છતાં અમે પાસ નથી થયા. અને મેઇન વસ્તુ કે આમાં નોર્મેલાઇઝેશન પદ્ધતિ પ્રમાણે માર્ક એને કીધું હતું તમારું અન્યાય નહીં થાય, તો નોર્મેલાઇઝેશન પદ્ધતિ થઈ છતાં પણ અમારા માર્ક જાહેર કરવામાં નથી આવતા. સાત સાત વખત નવી ફાઇનલ આન્સર કી બહાર પાડવામાં આવે છે, કોઈ ફિક્સ નથી કે અમારે માર્ક કેટલા રહે. પહેલી વાર આન્સર કી આવે તો પ્રશ્ન રદ થાય, મોટા મોટા ભાગના પ્રશ્નો રદ કરવામાં આવ્યા છે. અને જે પણ કોઈ શિફ્ટમાં પેપર કરવામાં આવ્યું છે તેમાં પણ નોર્મેલાઇઝેશન બરાબર. અને હજી આટલા ચાર મહિના છ અમુક ગોપનીયતાના કારણે રિઝલ્ટ જાહેર કરવામાં નથી આવી શકતું. શા માટે જાહેર પરીક્ષા લ્યો છો તો જાહેરમાં રિઝલ્ટ જાહેર શા માટે નથી કરતા? જે ફક્ત ઉમેદવાર, પાસ ઉમેદવારનું નામ જ જાહેર કરવામાં આવે છે, એના માર્ક શા માટે જાહેર કરવામાં નથી આવતા? અમે ઉત્તીર્ણ થયા છીએ, અમારે કેમ એનો ભોગ બની ગયા છે? અમે પણ ઉત્તીર્ણ થયા છીએ, શા માટે અમારા માર્ક જાહેર કરવામાં નથી આવતા? મેઇન પ્રશ્ન આ છે. સીબીઆરટી પદ્ધતિ, વિદ્યાર્થીઓની માંગે પૂરી કરો, પૂરી કરો. વિદ્યાર્થીઓની માંગ પૂરી કરો, પૂરી કરો. ભ્રષ્ટાચાર બંધ કરો, બંધ કરો. ભ્રષ્ટાચાર બંધ કરો, બંધ કરો. વિદ્યાર્થીઓની માંગે પૂરી કરો, પૂરી કરો.
સમાજ માટે, સત્ય માટે, સત્યપુંજ સમાચાર પ્રસારણ આપના મોબાઈલ પર તરત જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ પણ કરો અને હા, ઘંટડી વગાડવાનું ના ભૂલશો. આભાર.
સમાજ માટે સત્ય સાથે સત્યપુંજ. અહેવાલ, સમાચાર તથા જાહેરાત પ્રસારિત કરવા સંપર્ક સાધો. સત્યપુંજ સમાચાર પ્રસારણ, લબ્ધિ કોમ્પ્લેક્સ, તાલુકા પંચાયત સામે, સિહોર.